શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ અષાઢ માસના કૃષ્ણ પક્ષની સર્વે મનોકામના પૂર્ણ કરનાર, ભગવાન નારાયણની કૃપા પ્રાપ્ત કરાવનાર, અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય આપનાર કામિકા એકાદશીની વ્રત કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મંગલમ ભગવાન vishnu, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરી. બોલો લક્ષ્મીપતિ ભગવાન નારાયણની જય. મિત્રો, ekadshi એટલે 11મી તિથિ, જે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષમાં. બંને એકાદશીનું ઘણું જ મહત્વ છે. વર્ષમાં કુલ 24 ekadshi થાય છે. જ્યારે પુરુષોત્તમ માસ આવે છે ત્યારે બે ekadshi એ કુલ 26 ekadshi થાય છે. આ 26 એકાદશીનું મહાત્મય અલગ અલગ છે. સર્વે ekadshi ભગવાન શ્રી નારાયણને સમર્પિત છે. આ એકાદશીના સ્વામી, ઈષ્ટદેવ કે પૂજનીય ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન નારાયણ છે. માટે ભક્તો આજે એકાદશીનું જે વ્રત કરે છે તેઓ ભગવાન શ્રી હરિની પૂજા કરે છે, ભગવાન શ્રી કૃષ્ણના સ્વરૂપની પૂજા કરે છે અને મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. જાણે અજાણે થયેલા પાપ, દોષ આદિનું શમન થાય છે આ એકાદશીના વ્રત માત્રથી, અથવા આજે જે ભક્તો પૂજા કરે છે, ભગવાનનું નામ સ્મરણ કરે છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનું મહાત્મય ઘણું છે. એકાદશીના દિવસે જે ભક્તો ભગવાન શ્રી હરિનું સ્મરણ કરીને આ વ્રત કરે છે તેના જન્મે જન્મના પાપ નષ્ટ થાય છે. ધર્મ, અર્થ, કામ અને અંતમાં મોક્ષની પ્રાપ્તિ થાય છે. કારણ કે ekadshi મૈયા સ્વયં ભગવાન શ્રી નારાયણનું જ એક અંગ છે. ભગવાનના અંગોમાંથી પ્રગટ થઈને સ્વયં પ્રભુની રક્ષા કરી હતી. એટલા માટે આ એકાદશીની તિથિને ઋષિ મુનિઓએ ઘણી શુભ અને મંગલકારી માનેલી છે. આજે જે ભક્તો ભગવાન શ્રી નારાયણને તુલસી દલ સમર્પિત કરે છે તેમના પણ પાપ નષ્ટ થાય છે એવું મહાત્મ્ય છે. સૌપ્રથમ આપણે આ એકાદશીના મુહૂર્ત વિશે જાણી લઈએ કે એકાદશીની તિથિ ક્યારે આરંભ થાય છે અને પારણા ક્યારે કરવા.
આપણા હિન્દુ પંચાંગ અનુસાર એકાદશીની તિથિ પ્રારંભ થાય છે તારીખ 20 જુલાઈ 2025 બપોરના લગભગ 12:12 આસપાસ, જે આ તિથિ પૂર્ણ થાય છે 21 જુલાઈ 2025 લગભગ સવારે 9:30ની આસપાસ. માટે ઉદયા તિથિ અનુસાર હંમેશા એકાદશીનું વ્રત કરાય છે, એટલા માટે તારીખ 21 જુલાઈ 2025 સોમવાર આવે છે, તે દિવસે કામિકા એકાદશીનું વ્રત રાખવાનું રહેશે. હવે જાણી લઈએ કે એકાદશીના પારણ ક્યારે કરવાના છે. આ એકાદશીના પારણ તારીખ 22 જુલાઈ 2025 વહેલી સવારે 5:30થી લઈને 7 વાગ્યાની આસપાસ કરવાના રહેશે. પારણના દિવસે ભગવાનનું પૂજન કરીને ભક્તિભાવથી લક્ષ્મીનારાયણ દેવને પ્રાર્થના કરાય છે. જો કોઈ ભૂલ ચૂક થઈ હોય તો ક્ષમા મંગાય છે. ત્યારબાદ અન્નદાન, વસ્ત્રદાન, ધનદાન આદિ આપણે જે કંઈ કરી શકીએ, પશુ પક્ષીની સેવા આદિ કરવી અને વ્રત ખોલી લેવું, આને કહેવાય છે પારણ. એકાદશીનું વ્રત જે દિવસે છે ત્યારે શુભ યોગ પણ છે, વૃદ્ધિ યોગ છે, ધ્રુવ યોગ છે, જે મંગલકારી સંયોગ ધરાવે છે. ભગવાન vishnu અને માતા લક્ષ્મીની આજે જે ભક્તો ભક્તિભાવથી પૂજન કરે છે તેના જીવનમાં સુખ અને શાંતિ બની રહે છે. એકાદશીના પારણ સમય પ્રમાણે કરી લેવા. પછી તેરસની તિથિ પ્રારંભ થાય છે. ત્રયોદશીની તિથિ હોય, ભગવાન મહાદેવનું જે ભક્તો વ્રત કરવા માંગે છે તેઓ માત્ર જલ અને તુલસીદલ લઈને પણ પારણ કરી શકે છે અને ત્રયોદશીનું વ્રત કરી શકે છે. હવે આપણે જાણી લઈએ કે એકાદશીના દિવસે ભગવાનની પૂજા વિધિ કેવી રીતે કરવી. આ એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, ત્યારબાદ ઘરના મંદિર પાસે આવીને મંદિરની સફાઈ કરી લેવી અને અલગથી પણ ભગવાન નારાયણનું, ભગવાન શ્રી કૃષ્ણનું પૂજન થાય છે. જે આપણે પ્રભુને માનતા હોય, ભગવાન નારાયણના કોઈ પણ સ્વરૂપની મૂર્તિ, ફોટો કે પછી ભગવાન સ્વામિનારાયણ છે કે ભગવાન નારાયણના 24 અવતાર છે, એમાંથી કોઈ પણ સ્વરૂપને આપણે ઈષ્ટ માનતા હોય તે સ્વરૂપ આપણા ઘરમાં, મંદિરમાં બિરાજમાન હોય જ છે. તેનું આજે વિશેષ પૂજન કરાય છે. ભગવાન શ્રી નારાયણને જો મૂર્તિ હોય તો પંચામૃત, ગંગાજળ અથવા યમુના જળ છે, સાદું જળ છે, તેનાથી સ્નાન કરાવાય છે. ત્યારબાદ ભગવાન નારાયણને સ્વચ્છ વસ્ત્રથી સાફ કરીને પીળું પીતાંબર ધારણ કરાવાય છે. ભગવાનને પંચામૃત, ગંધ, પુષ્પ, ધૂપ, દીપ, ફલ, મીઠાઈ આદિ ભોગ સમર્પિત લગાવાય છે. શૃંગાર આદિ કરાય છે. ત્યારબાદ ભગવાનની સામે દીપ પ્રગટાવીને આરતી કરવી. જો ચિત્રજી હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને તેમાં પણ શૃંગાર કરી શકાય છે. જેવો આપણો ભાવ એ પ્રમાણે પ્રભુની સેવા થાય છે.
ત્યારબાદ આરતી કરીને મંત્ર જાપ થાય છે. આ એકાદશીના મહાત્મયની કથા અવશ્ય સાંભળવી, ગીતાજીનો પાઠ કરવો, vishnu સહસ્ત્ર નામ પાઠ કરી શકાય છે. એકાદશીનું વ્રત કરવાથી જાણે અજાણે થયેલા પાપમાંથી મુક્તિ મળે છે, પિતૃદેવતા પણ પ્રસન્ન થાય છે અને જીવનમાં સફળતા પ્રાપ્ત થાય છે. આ એકાદશીનું ફળ એટલું કહેવામાં આવ્યું છે કે જે ભક્તો આ એકાદશીનું વ્રત કરે છે તેને અશ્વમેઘ યજ્ઞ સમાન ફળ પ્રાપ્ત થાય છે. આ એકાદશીના વ્રતમાં ભગવાન શ્રી હરિને તુલસી દલ અવશ્ય અર્પિત કરવા અને જે કાંઈ આપણે પ્રસાદ, ફલ, ફલાદી ભોગ સમર્પિત કર્યો છે તેમાં પણ એક એક તુલસી દલ સમર્પિત કરવા જોઈએ, અર્પિત કરવા જોઈએ. અને તુલસીજીની આજે પૂજા થાય છે સવાર સાંજ ધૂપ દીપ આદિથી. જો આપણે આગલા દિવસે તુલસી પત્ર ન તોડ્યા હોય તો પૂજા માટે બે તુલસી દલ આજે અવશ્ય તોડી શકાય છે અને ભગવાન નારાયણની પૂજા કરવી જોઈએ. જો કોઈ વિશેષ મનોકામના હોય તો પ્રભુની સામે તે મનોકામના રાખવી જોઈએ. યોગ્ય મનોકામના અવશ્ય પૂર્ણ પ્રભુ કરે છે. આ દિવસે વ્રતનો સંકલ્પ પણ સવારે જ કરવાનો હોય છે. જેમ કે વ્રત ત્રણ પ્રકારે થાય છે. પહેલું વ્રત છે જેમાં ઉપવાસ કરાય છે. ચા, દૂધ, કોફી, ફલ, ફલાદી, જ્યુસ આદિ લઈ શકાય છે. સાત્વિકતા તો બધી રીતે જાળવવી જ જોઈએ વ્રત જ્યારે આપણે રાખીએ છીએ ત્યારે. અને નકોરડો અર્થાત જેવું જલ પણ ગ્રહણ નથી કરતા. જેમ આપણે નિર્જળા એકાદશીમાં વ્રત કરીએ છીએ એ રીતે, જે ઘણું કઠણ વ્રત છે, ઘણા ભક્તો આવું વ્રત પણ કરે છે. અને ત્રીજું છે, જો વ્રત ના થાય કોઈ રીતે અને વ્રત કરવું છે, શરીર સાથ નથી આપતું, કોઈ પણ રોગ શરીરમાં છે અથવા કામ એવું છે, મહેનતનું કામ છે, ભૂખ લાગે છે, અત્યારે શરીરમાં કેટલા પ્રકારના રોગ ઘર કરી ગયા છે, ત્યારે એકાદશીનું વ્રત કરવું હોય તો પછી એક ટાઈમ ભોજન લઈ શકાય છે, જે સાંજના સમયે અથવા બપોરના સમયે જે વ્યવસ્થા હોય એ રીતે ભોજન કરી શકાય છે. ભોજનમાં સાત્વિકતા રાખવી, રાંધેલો ભાત છે, લસણ, ડુંગળી આદિનો ત્યાગ કરવો, કોઈ વ્યસન ન કરવું, કોઈની નિંદા કુથલી ના કરવી, કથા સાંભળવી. આ ઉપરાંત એવું પણ કહેવાય છે કે આજે ઘરની સફાઈ પણ કરાતી નથી. વધુ પડતી સફાઈ કરવાથી કીટાણુ કે જીવાણુ મૃત્યુ પામે છે, તેનો દોષ લાગે છે. અને બની શકે તો આજે યાત્રા પણ ન કરવી, કારણ કે ચોમાસાની ઋતુ છે, આપણે જે રસ્તે માર્ગે જઈએ છીએ ત્યાં ઘણા જીવજંતુ અત્યારે જમીનમાંથી બહાર નીકળે છે, તે આપણા પગ નીચે આવી જાય તો તેનું પાતક લાગે છે. પુણ્ય કરવા છતાં પાપ લાગી જાય છે. એ વાતનું ધ્યાન રાખવું. પારકા અન્નનો ત્યાગ કરવો. દાન પુણ્ય કરી શકાય છે. ગાય માતાની સેવા કરી શકાય છે. પશુ પક્ષીને દાણા ચણની વ્યવસ્થા કરી શકાય છે. જરૂરિયાતમંદને દાન આપી શકાય છે. જૂતા, છત્રી, ચપ્પલ, ધાબળો છે, જે પણ આપણે પહોંચી શકીએ એ પ્રમાણે. બીજા દિવસે જ્યારે આપણે પારણા કરીએ ત્યારે પણ પ્રભુનું પૂજન કરીને દાન દક્ષિણા આપી શકાય છે. મંદિરે જઈને દર્શન કરી શકાય છે. આ ઉપરાંત પીપળાના વૃક્ષની પૂજા આજે અવશ્ય કરવી. દીપદાન કરી શકાય છે. 7 પ્રદક્ષિણા સૂતરના દોરાથી કરવી જોઈએ. પિતૃદેવતાનું સ્મરણ કરવું જોઈએ. ગીતાજીનો પાઠ સાંભળીને હાથમાં એક ચમચી જલ લઈને સંકલ્પ કરીને તે જલને, જે જમણા હાથમાં આપણે જલ લીધું છે, તેને છોડી દેવું જોઈએ પૃથ્વી ઉપર. આ રીતે સંકલ્પ કરીને પણ પિતૃદેવતાને પ્રસન્ન કરી શકાય છે. તેમના આશીર્વાદથી વંશ વૃદ્ધિ થાય છે. આ એકાદશીનું મહાત્મ્ય એવું છે કે એકાદશીનું વ્રત કરવાથી પણ એકાદશીના ફળને આપણે જે તે વ્યક્તિને દઈ શકીએ છીએ. એકાદશીનું વ્રત એવું છે કે જો ઘરમાં કોઈનું મૃત્યુ થયું હોય, સૂતક હોય, કોઈનો જન્મ થયો હોય તો પણ વ્રત કરી શકાય છે. બહેનો માસિક ધર્મમાં હોય તો પણ વ્રત કરી શકાય છે, પૂજા ના થાય. એકાદશીનું વ્રત કરવાથી ભગવાન vishnu ની સાથે સમસ્ત દેવી દેવતા સમેત નાગ, કિન્નર, પિતરોની પૂજા કર્યા બરાબરનું પુણ્ય પ્રાપ્ત થાય છે. કામિકા એકાદશીનું વ્રત રાખવાથી આભૂષણ સહિત આપણે નાનકડા વાછડાને દાન દઈએ એટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. જો કે અત્યારના યુગમાં આપણે ગાયનું કે વાછરડાનું દાન દેવું તે શક્ય નથી, માટે આપણે ગાયનું દાન કે વાછરડાનું દાન મૂર્તિ સ્વરૂપમાં કરીએ છીએ. પરંતુ તે પણ ન કરવું હોય તો આ કામિકા એકાદશીનું વ્રત કરી લેવું જોઈએ, જેથી આ પુણ્ય પણ પ્રાપ્ત થઈ જાય છે આપોઆપ. આ વ્રત રાખવાથી તમામ પ્રકારના કષ્ટમાંથી મુક્તિ મળે છે. પુરાણો અનુસાર એકાદશીને હરિદિન કે હરિવાસર કહેવાય છે. આજે એટલે કે એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિનો વાસ મનાય છે, એટલા માટે હરિવાસર એકાદશી પણ કહેવાય છે. એકાદશીનું વ્રત તે હવન, યજ્ઞ, વૈદિક કર્મકાંડ આદિ જે આપણે કરીએ છીએ તેનાથી પણ અધિક ફળ દેનાર છે.
માન્યતા છે કે પૂર્વજો અથવા પિતરોને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. જે ઘરમાં એકાદશીનું વ્રત થાય છે તેમના પિતૃ સદૈવ પ્રસન્ન રહે છે. સ્કંદ પુરાણ અનુસાર એકાદશીના વ્રતનું મહત્વ બતાવતા કહેવામાં આવ્યું છે, જે વ્યક્તિ આ વ્રત રાખે છે તે દિવસે ઘઉં, મસાલાવાળી શાકભાજી છે તેનું સેવન વર્જિત મનાય છે. વૈજ્ઞાનિકોની દ્રષ્ટિએ જોઈએ તો 15-15 દિવસે આવતું આ એકાદશીનું વ્રત તે સ્વાસ્થ્યને લાભ અપાવે છે. એકાદશીનું વ્રત કરનારે દસમની સાંજેથી જ અમુક નિયમો પાળી લેવા જોઈએ. પતિ પત્નીએ બ્રહ્મચર્યનું પાલન કરવાનું હોય છે. આ એકાદશીનું વ્રત કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, નાના બાળકથી લઈને વૃદ્ધો સુધી. આ એકાદશીનું વ્રત કરનારે રાત્રિએ જાગરણ કરવાનું હોય છે અથવા 12 વાગ્યા સુધી જાગરણ કરી શકાય છે. તેમાં પ્રભુનું નામ, જપ, ધૂન આદિ કરી શકાય છે. સૂર્યદેવને અર્ઘ્ય અવશ્ય આપવું, કારણ કે સાક્ષાત ભગવાન નારાયણના સ્વરૂપ મનાય છે. આ કામિકા એકાદશીના દિવસે દીપદાનનું ઘણું મહાત્મય છે. દીપક પ્રગટાવવાથી ભગવાન આપણા જીવનમાં અજવાળા પાથરી દે એવું પણ કહેવાય છે. ભગવાનની સામે દીપક પ્રગટાવવાથી પિતૃદેવતા પ્રસન્ન થાય છે અને સહસ્ત્ર દીપક દાનનું પુણ્ય પણ પ્રાપ્ત થઈ જાય છે. ચાહે આપણે દીપક આપણા ઘરમાં ભગવાનની સામે પ્રગટાવીએ કે પછી ભગવાનના મંદિરમાં જઈને પ્રગટાવીએ, પ્રભુ પ્રસન્ન રહે છે. આપણા જીવનમાં સાચા રસ્તો મળે એ માટે માર્ગદર્શન પૂરું પાડે છે. આમ અષાઢ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું મહાત્મય ઘણું છે. તો મિત્રો, આપણે સાંભળ્યું કામિકા એકાદશીના મુહૂર્ત વિશે, પૂજન વિધિ, મહિમા. હવે આપણે સાંભળીએ આ એકાદશીના વ્રતની કથા. ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં ધર્મરાજ યુધિષ્ઠિરને આ એકાદશીના મહાત્મયની કથા સંભળાવેલી છે, તે આપણે સાંભળીએ. બોલો રાધાવર ભગવાન શ્રી કૃષ્ણની જય. એક વખત ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે ભગવાન, મેં દેવશયની એકાદશીનું વર્ણન સાંભળ્યું. હવે તમે મને અષાઢ માસના કૃષ્ણ પક્ષની એકાદશીની કથા સંભળાવો. તેનું નામ શું છે, તેની વિધિ કઈ છે તથા તેમાં કયા દેવતાની પૂજા થાય છે? ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર રાજાના પ્રશ્નને સાંભળીને કહે છે, હે રાજન, આ એકાદશીની કથા હું કહું છું તે તમે ધ્યાનપૂર્વક સાંભળો. આ એકાદશીને કામિકા એકાદશીના નામે ઓળખાય છે.
આ જ એકાદશીની કથા પરમપિતા બ્રહ્માજીએ નારદજીને કહી સંભળાવી હતી, તે હું તમને કહું છું. નારદજીએ પરમપિતાને પૂછ્યું, હે પિતામહ, આજે મારે અષાઢ માસના કૃષ્ણ પક્ષની કથા સાંભળવાની ઈચ્છા છે, તેથી તમે હવે એકાદશીની વ્રતકથા વિધિ સહિત સંભળાવો. ત્યારે પિતામહ નારદજીના વચન સાંભળીને બોલ્યા, હે નારદજી, તમે મને અત્યંત સુંદર પ્રશ્ન કર્યો છે, તમે ધ્યાનથી સાંભળો. અષાઢ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ કામિકા છે. આ એકાદશીની કથા સાંભળવા માત્રથી જ બાજપેયી યજ્ઞનું ફળ મળે છે. કામિકા એકાદશીના વ્રતમાં શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરેલા ભગવાન vishnu ની પૂજા થાય છે. જે મનુષ્ય આ એકાદશીનું ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી ભગવાન નારાયણની પૂજા કરે છે તેમને ગંગા સ્નાનના ફળથી પણ મોટું ફળ પ્રાપ્ત થાય છે. સૂર્ય ચંદ્રગ્રહણમાં કેદાર અને કુરુક્ષેત્રમાં સ્નાન કરવાથી જે પુણ્ય મળે છે તે પુણ્ય ભગવાન vishnu ની ભક્તિપૂર્વક પૂજા કરવા માત્રથી જ મળી જાય છે. શ્રી vishnu ભગવાનની પૂજાનું ફળ સમુદ્ર અને વન સહિત પૃથ્વી દાન કરવાથી અને સિંહ રાશિમાં ગોદાવરી નદીમાં સ્નાન કરવાના ફળથી પણ વધુ થાય છે. વ્યતિપાતમાં ગંડકી નદીમાં સ્નાન કરવાથી જે ફળ મળે છે તે ફળ ભગવાનની પૂજા કરવાથી મળે છે. તે ફળ ભગવાનની પૂજાના ફળથી વધુ છે તેમ કહી શકાય. ભગવાનની પૂજાનું ફળ અષાઢ માસના કૃષ્ણ પક્ષની એકાદશીના ફળના બરાબર છે. તેથી ભક્તિપૂર્વક ભગવાનની પૂજા જો ન બનતી હોય, નિત્ય આપણે ભગવાનની પૂજા ન કરી શકતા હોય તો અષાઢ માસના કૃષ્ણ પક્ષની આ કામિકા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. જે ઉત્તમ દ્વિજ અષાઢ માસના કૃષ્ણ પક્ષની કામિકા એકાદશીનું વ્રત કરે છે તથા vishnu ભગવાનની પૂજા કરે છે તેમાં સમસ્ત દેવ, નાગ, કિન્નર, પિતૃ આદિની પૂજા થાય છે. તેથી પાપથી ડરનાર વ્યક્તિઓએ આ એકાદશીનું વ્રત કરવું જોઈએ. સંસાર સાગર તથા પાપોમાં ફસાયેલા મનુષ્યો માટે આનાથી છૂટવા માટે કામિકા એકાદશીના વ્રત સમસ્ત પાપ નષ્ટ કરનાર છે. પિતામહ નારદજીને આગળ કહે છે, હે નારદજી, સ્વયં ભગવાને જ પોતાના શ્રીમુખેથી કહ્યું છે કે મનુષ્યના અધ્યાત્મ વિદ્યાથી જે ફળ મળે છે તેનાથી અધિક ફળ કામિકા એકાદશીનું વ્રત કરવાથી મળે છે. આ વ્રત કરવાથી મનુષ્ય અંતિમ સમયમાં અનેક દુઃખોથી યુક્ત યમરાજ તથા નરકના દર્શન કરતા નથી.
કામિકા એકાદશીનું વ્રત તથા રાત્રિના જાગરણથી મનુષ્યને કુયોની મળતી નથી અને અંતમાં સ્વર્ગલોકમાં જાય છે. જે મનુષ્ય અષાઢ માસના કૃષ્ણ પક્ષની કામિકા એકાદશીનું તુલસીજીની ભક્તિપૂર્વક પૂજન કરીને vishnu ભગવાનની પૂજા કરે છે, તેઓ આ સંસાર સાગરમાં અનેક પ્રકારના ભોગ ભોગવીને અંતે મુક્તિ મેળવે છે. જે પ્રકારે કમળ પુષ્પ જળમાં રહેવા છતાં પણ જળથી અલિપ્ત રહે છે, ભગવાનની તુલસી દલથી પૂજા કરવાથી તે ફળ મનુષ્યને પ્રાપ્ત થાય છે, અર્થાત આ સંસારની માયામાં તે લેપાતો નથી. એક ભાર સ્વર્ણ, 4 ભાર ચાંદીના દાનના બરાબર આ એકાદશીનું ફળ કહેવામાં આવ્યું છે. ભગવાન vishnu ને રત્ન, મોતી, મણિ આદિ આભૂષણોની અપેક્ષા તુલસી દળથી અધિક પ્રસન્ન કરી શકાય છે. પિતામહ નારદજીને કહે છે, હે નારદ, હું ભગવાનની અતિપ્રિય શ્રી તુલસીજીને નમસ્કાર કરું છું. તુલસીજીના દર્શન માત્રથી મનુષ્યના સમસ્ત પાપ નષ્ટ થાય છે અને શરીરના સ્પર્શ માત્રથી મનુષ્ય પવિત્ર થઈ જાય છે. તુલસીજીને જળથી સ્નાન કરાવવા માત્રથી મનુષ્ય યમ યાતનાઓથી મુક્તિ મેળવી શકે છે. જે મનુષ્ય તુલસીજીની ભક્તિપૂર્વક ભગવાનના ચરણ કમળોમાં અર્પિત કરે છે તેને મુક્તિ મળે છે. જે મનુષ્ય કામિકા એકાદશીના રાત્રિમાં જાગરણ કરે છે અને દીપદાન કરે છે, એમના પુણ્યોને લખવામાં ચિત્રગુપ્ત પણ અસમર્થ છે. જે મનુષ્ય એકાદશીના દિવસે ભગવાન સામે દીપ પ્રગટાવે છે તેમના પિતૃ સ્વર્ગલોકમાં સુધાનું પાન કરે છે. જે મનુષ્ય ભગવાન સામે ઘી તથા તલના તેલનો દીપક પ્રગટાવે છે તેને સૂર્યલોકમાં પણ સહસ્ત્ર દીપકનું પ્રકાશનું દાન મળે છે. તેથી પ્રત્યેક મનુષ્યએ આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, મેં તમારી પાસે કામિકા એકાદશીના મહિમાની કથા સંભળાવી. આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું, કારણ કે આ ekadshi સર્વ પાપોને હરનાર છે, બ્રહ્મ હત્યાનો નાશ કરનાર છે, ગર્ભ હત્યાને મટાડનાર છે, મોટા પુણ્યને આપનારી છે અને સ્વર્ગમાં પહોંચાડનારી છે. જે મનુષ્ય આ એકાદશીનું મહાત્મય શ્રદ્ધાથી સાંભળે છે તે સર્વ પાપમાંથી મુક્ત થઈને અંતે વૈકુંઠમાં જાય છે. એવી રીતે બ્રહ્મ વૈવર્ત પુરાણમાં અષાઢ માસના કૃષ્ણ પક્ષની કામિકા એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય.
તો મિત્રો, આપણે સાંભળી કામિકા એકાદશીની વ્રતકથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજના દિવસે શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરવાથી સર્વે પાપ નષ્ટ થાય છે, પિતૃદેવતા પ્રસન્ન થાય છે. એકાદશીનું વ્રત છે તે સાત્વિકતા રાખવી, ધર્મનું પાલન કરવું અને પ્રભુનું સ્મરણ કરવું અને દાન પુણ્ય થાય એટલું કરવું, જેથી તન મન ધનથી આપણે પવિત્ર બનીએ, સ્વકલ્યાણ કરીએ અને આવી જ કામના સાથે આ એકાદશીનું વ્રત પણ કરીએ જો થાય તો, નહીતર નામ સ્મરણ ઉત્તમમાં ઉત્તમ છે. કલયુગ કેવલ નામ આધારા, સુમિરી સુમિરી નર ઉતરહી પારા. એટલા માટે માત્ર નામ જપથી પણ આ કલયુગમાં ભવસાગર પાર ઉતરી શકાય છે, એવો મહિમા છે આજના યુગનો. માટે વ્રત ન થાય તો ચિંતા ન કરવી, નામ સ્મરણ કરવું, પ્રભુના દર્શન કરવા, પૂજન કરવું, પ્રભુ પ્રસન્ન અવશ્ય થાય છે. આજના દિવસે ભગવાનના મંત્ર જાપ કરવાનો પણ મહિમા છે. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય, લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.